જય અલખધણી મિત્રો, મારી ચેનલ ભક્તિ શ્રદ્ધામાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે આગલા વિડીયોમાં જોયું કે રામદેવ પીરે પાંચ પીરોને રણુજા લઈ જાય છે અને તે રણુજામાં જઈને કેવા પરચા આપે છે તે આપણે આ વિડીયોમાં જોઈશું. જો તમને વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. રામદેવ પીર અને આ પાંચ પીર એ રણુજામાં આવે છે અને પેલા મૌલવી અને ઓલિયાને પણ રણુજામાં આવવાનું કહ્યું હતું તે બધા પણ રણુજામાં આવે છે. અને આ પાંચ પીરોમાં એક મોટા પીર હતા, જે હતા મુસાપીર. રામદેવ પીરે આ બધાનું યોગ્ય સ્વાગત કર્યું અને એક સેવકને કહી અને સવા ગજની જાજમ મગાવી અને કહ્યું કે બધા બેસો. આ જોઈને બધા હસવા માંડ્યા, કહ્યું કે અમે પાંચ થોડાક આ સવા ગજની જાજમમાં સમાઈએ. તો રામદેવ પીરે કહ્યું કે તમે બેસવા તો માંડો. એક પીર બેઠા તે જેટલી જગ્યામાં બેઠા તેટલી જાજમ મોટી થઈ ગઈ. બીજા પીર બેઠા તો વળી પાછી સવા ગજ જાજમ મોટી થઈ ગઈ. એમ ત્રીજા, ચોથા, પાંચમા પીર બેઠા તોય જાજમ મોટી ને મોટી થતી ગઈ અને તો પણ જાજમ વધી. તો રામાપીર કહે કે આમાં આખું રણુજા આવીને બેસે ને તોય સવાગજ જાજમ તો વધે જ હો. તો તમ તમારે જેટલા હોય તેને બોલાવી લો અને બેસવા માંડો. ત્યાં તો બધા મૌલવીઓ, ઓલિયાઓ બધા આવ્યા અને બેસવા માંડ્યા. તે બધા એક લાખ અને એંસી હજાર હતા. તે બધા આ સવા ગજની જાજમમાં બેઠા તોય સવા ગજ જાજમ તો વધે જ. પીરોએ અંદરથી સ્વીકારી લીધું કે આ પીરાઈ સાચી છે અને આ રામદેવ પીર એ હિન્દુનો પીર જ છે. પણ હવે તો થાય શું, હવે પાછું વળી ન શકાય. તો મુસાપીરે વિચાર્યું કે હવે આની પરીક્ષા ન લેવાય અને જેટલું જલ્દી બની શકે તેટલું આપણે અહીંયાથી નીકળી જવાય. તે રામદેવ પીરને કહે કે હવે અમને વિદાય આપો તો સારું. રામદેવ પીર કહે, એમ થોડી કાંઈ વિદાય હોય, હજી તો અમે તમારું સ્વાગત જ ક્યાં કર્યું છે અને તમે તો છેક ક્યાંથી આવ્યા છો, તમે હજી અમારો અતિથિ સત્કાર નથી જોયો, તમે આટલા દૂરથી આવ્યા છો તો ભોજન લીધા વિના તો તમારે જવાય નહીં, માટે તમારે ભોજન તો લેવું જ પડશે. રામદેવ પીર કહે કે રસોઈ તૈયાર જ છે અને તમારે બધાએ જમીને જ જવાનું છે. આવી અતિથિ સેવા અમારા ભાગ્યમાં ક્યાંથી? પીરો તો જાજમ પર બેઠા જ છે અને વિચારે છે કે આ જમવામાં શું કરશે? આપણે તો એક લાખને એંસી હજાર છીએ, તેને આ કેવી રીતે જમાડશે? અને રસોઈમાં પણ ડાલીબાઈ એક જ છે. ડાલીબાઈ તો ચોગાનમાં આવ્યા અને એક દેગ લઈ આવ્યા અને તેને મુસાપીરને વિનંતી કરી કે આ બધા બેઠા છે એમાંથી ઘણા બધા બહાદુર, વજનદાર અને હઠાગઠા છે, એમાંથી બે ચાર જણાને કયો ને કે આ દેગ ચૂલા ઉપર મૂકી દે.
તો એમાંથી બે ચાર જણા ઊભા થયા. અલમસ્ત રીતે એને તો દેગને પકડી, પરંતુ જ્યાં તે દેગ ઉપાડવા ગયા ત્યાં તો દેગ ચોંટી ગઈ હોય તેમ હલી જ નહીં. તો ફરી બે ચાર જણા ગયા તો પણ દેગ ન હલી. પછી તો દસ ઊભા થયા તો પણ દેગ હલી જ નહીં. પછી તો હળવે હળવે બધા ઊભા થવા માંડ્યા. બધાએ પ્રયત્ન કર્યો પણ દેગ તેની જગ્યાએથી હલી નહીં. છેલ્લે મૂસા પીર ઊભા થયા અને તે જ્યાં દેગને ઉપાડવા જતા હતા ત્યાં રામદેવ પીર આવી ગયા અને કહ્યું કે ડાલીબાઈ, આ શું કરો છો? મહેમાનો પાસે કામ કરાવો છો? એ આપણી ઘરે મહેમાન થઈને આવ્યા છે, તમે જાતે જ કામ કરી લો ને, તમે તમારા હાથે જ દેગને ચૂલા ઉપર મૂકી દો ને. અને ડાલીબાઈએ તો જેમ ફૂલ ઉપાડે તેમ આખી દેગ ઉપાડી અને ચૂલા ઉપર મૂકી દીધી. હવે તો પીરોને ખબર પડી ગઈ હતી કે આ ગામમાં રામદેવ પીર એક જ નહીં પણ આ કામ કરવાવાળી બાઈ પણ ચમત્કારી છે. જો આ બાઈ આટલી ચમત્કારી હોય તો રામદેવ પીર તો ચમત્કારી હોય જ ને. ડાલીબાઈ કહે કે જેને કુરાન કલમા જે પઢવું હોય તે પઢી લેજો, હમણાં જ જમવાનો આદેશ થશે અને આપણે બધાને જમવા બેસાડી દેવામાં આવશે. બડા પીર રામદેવજી પાસે ગયા અને કહ્યું કે માફ કરજો, અમે જમી નહીં શકીએ. તમારો પ્રેમ છે એ વાત સાચી, પણ અમે નહીં જમીએ. રામદેવ પીર કહે પણ કારણ શું? કંઈ કારણ તો હશે ને? તો બડા પીર કહે કે અમારે નિયમ છે કે અમે અમારા જ વાસણમાં જમીએ છીએ. રામદેવ પીર કહે અરે વાસણની જ વાત છે ને, તો હું હમણાં જ તમારા વાસણ લઈ આવું. તો બડા પીર કહે કે એ વાસણ તો મક્કા મદીનામાં છે. તો રામદેવ પીર કહે કાંઈ વાંધો નહીં, હું હમણાં તે વાસણ લઈ આવું. અને એમ કહી અને રામદેવ પીરે પોતાની ઝોલી ખંખેરી અને જેવી જ ઝોલી ખંખેરી તો એમાંથી વાસણનો ઢગલો થયો અને કહ્યું તમારા જેના જે વાસણ હોય તે લઈ લ્યો. તો બધા કહે કે હા, આ તો આપણા જ વાસણ છે અને બધાએ પોતાના વાસણ લઈ લીધા. મુસાપીર વિચારે કે આ મક્કા મદીનાથી આટલા સમયમાં વાસણ કેવી રીતે આવી ગયા? પણ હવે કાંઈ બોલાય નહીં. બધા તો જમવા માટે બેસી ગયા અને મોટી પંગત લાગી. ડાલીબાઈએ કહ્યું કે જેને જે ખાવું હોય તે માંગી લેજો, આ દેગમાંથી તમને બધું પ્રાપ્ત થશે. આ એક જ દેગમાંથી તમારે જે ખાવું હશે તે તમને મળશે. એમાં પણ અમુક ઈર્ષાળુ જે મૌલવીઓ હતા તેને કહ્યું કે આમાં આપણે રામદેવજીને પાછા પાડી દઈશું, આપણે તેની પાસે એવી એવી માંગણી કરશું કે એ આમાં હોય જ નહીં. તો એમાં તો અમુક કહે કે અમારે તો લાડુ જોઈએ. તો ડાલીબાઈ કહે કે જાઓ દેગમાંથી લાડુ લઈ આવો અને દેગમાંથી લાડુનો થાળ આવી જાય. અમુક કહે અમારે તો સુખડી ખાવી છે, તો તેમાંથી સુખડી નીકળે. અમુક કહે મોહનથાળ ખાવો છે તો મોહનથાળ નીકળે. અમુક કહે અમારે તો ખીર ખાવી છે તો ખીર નીકળે. અમુક કહે શીરો ખાવો છે, અમુક કહે ખજૂર ખાવો છે, ભાત ખાવું છે. જેને જે જે માગ્યું તે ડાલીબાઈએ દેગમાંથી કાઢ્યું અને બધાને પીરસ્યું.
અને રામદેવજી કહે, કોઈ શરમાશો નહીં, જેને જે ખાવું હોય તે ખાજો. પરંતુ જ્યારે દેગ ચૂલા ઉપર ચડાવી હતી ત્યારે તેમાં માત્ર પાંચ શેર ચોખા જ પધરાવ્યા હતા અને તેમાંથી આ બધું નીકળતું હતું. પાંચ શેર ચોખા જ પધરાવ્યા હતા અને તેમાંથી આ બધું થઈ જતું હતું. આ બધાને તો ભરપૂર જમાડ્યા. હવે રામદેવ પીર કહે કે હવે તમારે જવું હોય તો તમે જઈ શકો છો. અને જ્યારે જવાની વાત કરી ત્યારે પાંચ પીરોમાંથી બડા પીર હતા તેને રામદેવ પીરને હાથ જોડીને કહ્યું કે તમારી મહાનતા છે, ધન્ય છે તમારી ધીરજને, ધન્ય છે તમારી પીરાઈને. અમે સાંભળ્યું હતું કે પીર છે, પણ આજે અમે અમારી નજરે જોઈ લીધું. અને ધન્ય છે તમારી ધીરજને કે અમે તમારી સાથે આવી રીતે વાત કરી છતાં પણ તમે અમારી સાથે ધીરજપૂર્વક જ વાત કરી. તમે અવતારી પુરુષ જ છો. અને બડા પીર કહે, અને બડા પીરે પણ સ્વીકારી લીધું. અને બડા પીરે કહ્યું કે હિન્દવા, આપને ધન્ય છે, અમે આપના દર્શનથી ધન્ય થઈ ગયા. અમે ખુદાની બંદગી છોડી અને તમારી પરીક્ષા લેવા આવ્યા હતા. અમે ખુદાને ન ગમે એવું કામ કરવા આવ્યા હતા, એ વાતનું અમને દુઃખ છે, પણ અમને તમારા દર્શન થયા એ વાતનો અમને આનંદ છે. અને છેલ્લે બધાએ જોર જોરથી રામસા ઇમામસા ઇમામસા રામસા એવો બુલંદ જયઘોષ કર્યો અને કહ્યું કે રામદેવ પીર એ અમારા ઇમામસા પીર બરાબર છે. રામદેવ પીર કી જય, રામદેવ પીરની જય એવા બધા નારા લગાવવા માંડ્યા. અને આમ સૌ પ્રથમવાર મક્કા મદીનાના પીરોએ રામદેવ પીરને પીર તરીકે સંબોધ્યા અને રામદેવ પીર સિદ્ધ પુરુષની જય હો, રામદેવ પીરની જય હો એવા જયઘોષ સાથે તેને રણુજામાંથી વિદાય લીધી. જય અલખ ધણી, જય Ramapir. Thank you for watching.